junagadh શહેરમાં અસલી પોલીસના હાથે નકલી પોલીસ કર્મચારી ઝડપાવાનો મામલો સામે આવ્યો છે, જેમાં આરોપી પોલીસ તરીકેની ઓળખ આપી લોકોમાં રોફ જમાવતો હતો અને આ બાબતની જાણ જ્યારે પોલીસને થતાં પોલીસની ટીમે બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી છે. કોણ છે આ આરોપી અને શું ઉદ્દેશ્ય હતો તેનો નકલી પોલીસ પાછળનો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ભૂતકાળમાં નકલી પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી, આઈએએસ, આઈપીએસ અધિકારી તેમજ નકલી સરકારી કચેરીઓ પણ ઝડપાઈ ચૂકી છે, જેમાં આવા લેભાગુ તત્વો દ્વારા સરકારી સિસ્ટમમાં રહીને લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હોય છે અને સમયાંતરે આવા લેભાગુ તત્વોને પોલીસ ખુલ્લા પણ પાડતી હોય છે. ત્યારે આજે junagadh સી ડિવિઝન પોલીસે નકલી પોલીસ કર્મચારી ઝડપાયો હોવાની વાત સામે આવી છે. વાત કરીએ તો junagadh સી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે junagadh ગાંધીગ્રામ સિદ્ધિ વિનાયક બોયઝ હોસ્ટેલની પાસે એક યુવક ખાકી વર્દી ધારણ કરી એએસઆઈની સાથે ટોપી પહેરીને ઊભો છે અને પોતે પોલીસ હોવાની ઓળખ આપી લોકોમાં રોફ જમાવી રહ્યો છે. આ બાતમી મળતાની સાથે સી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ તે યુવક પાસેથી પોલીસનો I card માંગવામાં આવતા તે I card આપી શક્યો નહોતો અને તેના કારણે પોલીસને શંકા જતા પોલીસે જે આરોપી છે તેની અટકાયત કરીને તેને તાત્કાલિક સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવતા તેનું નામ યુવરાજ રામસિંહ જાદવ, જે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના મંડોર ગામનો રહેવાસી હોવાની વાત સામે આવી છે અને જેમાં તેની પૂછપરછમાં તેનો ઉદ્દેશ્ય નકલી પોલીસ બની લોકોમાં રોબ જમાવતો હોવાની વાત સામે આવી છે. અને આ મામલાને લઈને હાલ junagadh સી ડિવિઝન પોલીસની ટીમે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં હાલ પોલીસની તપાસમાં એ વાત પણ ખુલી છે કે જે આરોપી છે યુવરાજ રામસિંહ જાદવ, તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ કરતો હતો. જોકે થોડા સમય અગાઉની વાત કરીએ તો આ જ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં નકલી પીએસઆઈ મયુરનો પર્દાફાશ થયો હતો, જે કરાઈ એકેડમીમાં ટ્રેનિંગ પણ મેળવી રહ્યો હતો અને ત્યારે આ સમગ્ર ઘટના જ્યારે પૂછપરછ અને મીડિયાના અહેવાલમાં સામે આવતા જ આ મયુર પર્દાફાશ થયો હતો અને તેને જેલ પણ જવાનો વારો આવ્યો હતો. એટલે નકલી પોલીસ બનીને રોબ જમાવતા તત્વો હોય તે સાવચેત થઈ જાય, નહીંતર તેમને પણ જેલ જવાનો વારો આવી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.